ગુજરાતમાં કોરોનાની ગંભીર સ્થિતિને ધ્યાનમાં રાખીને હવે રાજ્યભરની બેંકોના સમયમાં ફેરફાર કરવામાં આવી રહ્યા છે. આજથી લઈ આગામી 30મી એપ્રિલ સુધી સવારે 10 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધી જ ગ્રાહકો માટે બેંક ખુલ્લી રહેશે. જે પણ ગ્રાહકો પૈસા ઉપાડવા તેમજ જમા કરવા સહિત અન્ય કોઈ પણ જરૂરી કામકાજ કરવા માગે છે તો બપોરે 2 વાગ્યા પહેલાં પૂર્ણ કરવાનું રહેશે તેવું પણ જાણવા મળ્યું છે. કોરોના મહામારીને પગલે હાલમાં તમામ ક્ષેત્રોમાં 50% કર્મચારીઓ સાથે કામ ચાલી રહ્યું છે, જેને કારણે બેંકોમાં પણ સ્ટાફ ઓછો કરી દેવામાં આવ્યો છે. જો આ સમયગાળામાં પણ ગ્રાહકોની આરટીજીએસ ક્લિયરિંગ તેમજ રેમિટન્સીસ જેવા કામોને અગ્રતા આપવામાં આવશે તો બેંકોને સમય ઘટી જતા ગ્રાહકોને પૈસાની લેવડ દેવડમાં કોઈ મુશ્કેલી ઊભી ન થાય એ માટે તમામ બેંકોના એટીએમમાં પૂરતા નાણાં રાખવા ખાસ સૂચના અપાઈ છે. રાજ્યમાં આ બાબતે 15 એપ્રિલના રોજ સ્ટેટ લેવલ બેન્કર્સની એક મિટિંગ યોજાઈ હતી, જેમાં બેંકના સમયમાં ફેરફાર કરવાની વાત કરાઈ હતી. સાથે જ સરકારના નાણાં વિભાગ દ્વારા આ વિષય પર એક પરિપત્ર પણ બહાર પાડવામાં આવ્યો છે. Azhar Qureshi, G 24 News.